આપત્તિ સમયે સમાજ તથા સરકાર ને મદદરૂપ બને છે રક્તદાન કેમ કરી અત્યાર સુધી તે લાખ થી પણ વધુ રક્તદાન મેળવી જીવન બચાવવાનું કાર્ય કરેલ છે

ભગવાન દાસ સોનૈયાના માર્ગદર્શન હેઠળ તેમજ ભાડા બ્રાન્ચના મુખી જિગ્નેશભાઈ મકવાણા તથા સમગ્ર વેરાવળ ઝોનના ભક્તો કોડીનાર થી મેર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે મુકેશ ડાબી દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી મારું નામ વેરાવળ ઝોન ગુજરાત માતા મહારાજની અસીમ કૃપાથી વેરાવજન ઓગણત્રીસે ગુજરાતની બાડા મુકામે આજે રક્તદાન શિબિરનું આયોજન થયેલ છે સંત નિરંકારી મિશન દ્વારા ઓગણીસો છ્યાસીથી રક્તદાન શિબિરોનું આયોજન થાય છે છેલ્લા અડત્રીસ વર્ષમાં આઠ હજારથી વધારે રક્તદાન શિબિરો તેમજ તેર લાખથી વધારે યુનિટ રક્ત સંત નિરંકારી મિશનના સેવાદાર શ્રદ્ધાલુ ભક્તો દ્વારા યુનિટ રક્ત માનવતાને અર્પિત કરેલ છે સદગુરુ બાબા હરદેશ મહારાજનો સંદેશ કે રક્ત નાળીઓમાં વહે નાલીઓમાં નહીં એમની પ્રેરણાથી બે હજાર દસમાં સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનની સ્થાપના થઈ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા મુખ્યત્વે સામાજિક કાર્યોમાં રક્તદાન શિબિર વૃક્ષારોપણ સફાઈ અભિયાન તેમજ અમૃતજલ પ્રોજેક્ટ છેલ્લા ઘણા વર્ષોથી નદી તળાવ અને સમુદ્ર જે જળ જળસ્રોતો સફાઈનું પણ અભિયાન ફાઉન્ડેશન દ્વારા થઈ રહ્યું છે પ્રેમ રવિભાઈ મોહનભાઈ બારિયા બારીયા જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સિદ્ધુર માતા સુધી મહારાજની અસીમ કૃપાથી સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા જે ભેરાવળ ઝોનના ભાડા બ્રાન્ચમાં એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન થયું એમાં લગભગ કરીબ દોઢ વાગ્યાથી લગાતાર રક્તદાન ચાલું છે અત્યાર સુધી કમસે કમ સાઠ બોટલ સુધી પહોંચ્યું છે અને હજી પણ દાતાઓનો એટલો જ રિસ્પોન્સ છે કે હજી આગળ વધશે અને માનવતાના કાર્યમાં બધા સહભાગી બનશે એવું ખાતરીપૂર્વક જણાવે છે અને આદરણીય અમારા જોની ચાર્જ સાહેબે પણ જણાવ્યું એવી જ રીતે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન આજે ઓગણીસો ને એસીથી કાર્યરત છે જેવો રક્તદાન શિબિરો કરી રહ્યું છે અને કમસે કમ આજ સુધી તેર લાખ યુનિટથી પણ વધારે જો નિરંકારી મિશને અને માનવતા માટે રક્તદાન કર્યું છે તો અહીંયા જ મારી માનનીયતા એ જ કહે છે કે આવનાર સમયમાં પણ આપણે આ રક્તદાનને બહુમૂલ્ય સમજી અને કાયમ માટે માનવતાના કાર્યમાં સામેલ થઈએ અને કોઈનું જીવન બસે તો આપણે સહભાગી બનીએ એ જ વિનંતી એ જ પ્રાર્થના